આમ આદમી પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતની અંદર આજ રોજ કલેક્ટર શ્રીને આવેદનપત્ર મુખ્યમંત્રીને સંબોધીને આપવા માટે જ્યારે આવ્યા છે, ત્યારે મુદ્દો એ છે કે 19 ઓગસ્ટે આ ભારત સરકારે એક ખૂબ ખેડૂત વિરોધી માનસિકતા ધરાવતી હોય એમ ખેડૂતોના હિતમાં નહીં પરંતુ એમના વિરુદ્ધ જઈ અને જે એમને નાણાં વિભાગે જે નિર્ણય લીધો છે કે વિદેશથી જે આયાત થતું જે કપાસ છે એના તમામ જે વેરા છે એ રદ કર્યા છે, જેના કારણે આજે કપાસ મુક્ત આયાતને છૂટ આપી દીધી છે. આનાથી ગુજરાતના ખેડૂતને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન જવાનું છે, પૂરતા ભાવ નહીં મળે અને ગુજરાતની અંદર જ્યારે ખેડૂતો મોટા પ્રમાણમાં જ્યારે કપાસની ઉપજ કરતા હોય એમ જ જે કુદરતી આફતો છે એના કારણે આજે ખેડૂતોને નુકસાન થતું હોય, ખેડૂતો પાયમાલ થતા હોય, ત્યારે આ એક નિર્ણય છે ભારત સરકારનો, એનાથી ખૂબ માઠી અસર ખેડૂતોને બેસવાની છે અને એની માંગ સાથે એમને પૂરતા ભાવ મળે અને આજે વેરાઓ એમને જે રદ કરે છે રદ ન કરી અને ખેડૂતોને ન્યાય મળે એ હેતુસર આજે મુખ્યમંત્રીને સંબોધી અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવવા આવ્યા છે.